આ મામલે વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જગદીશ નગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા આ કામના આરોપીઓ પોતાનો કૂતરો લઈ અને આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને ગોલા ચાલી ગાળા કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડી વાર પછી આરોપીઓ એકમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ ગામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાળના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ડબ્બે તપાસ હાલ ચાલુ છે FSL ની મદદ લેવામાં આવી છે